નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 20મી જુલાઈના તમામ અગત્યના CURRENT AFFAIRS વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં જોડાઈ શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે રેવન્યુ તલાટીનો જે કોર્સ છે 999 રૂપિયામાં મેળવી શકો છો. એક વર્ષની વેલિડિટી મળશે. વધારે માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર ફોન કરી શકો છો, આ નંબર ઉપર મેસેજ કરી શકો છો. શરૂ કરીએ આજના 20મી જુલાઈના તમામ અગત્યના CURRENT AFFAIRS. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કયા દેશ દ્વારા મતદાનની ઉંમર છે એ ઘટાડીને 16 વર્ષ કરવામાં આવી છે? આ દેશની અંદર સૌથી પહેલા તો અત્યાર છે હાલની અંદર વાત કરીએ તો મતદાનની ઉંમર હતી 18 વર્ષ. હવે મતદાનની ઉંમર ઘટાડી અને હવે કેટલી થઈ ગઈ છે? 16 વર્ષ કરી નાખી છે. તો આ ડિસિઝન લીધું છે બ્રિટને, તો આન્સર આવશે બ્રિટન. બ્રિટન હોય ઓપ્શનમાં કે યુકે હોય, બંનેમાંથી કોઈ પણ તમે માર્ક કરી શકો છો. ઓકે, તો આન્સર આવશે બ્રિટન. ઓકે, ઓપ્શન ડી આપણો કરેક્ટ આન્સર થશે. હાલમાં જ બ્રિટનની અંદર મતદાનની ઉંમર ઘટાડી 16 વર્ષ કરવામાં આવી છે. અગાઉ છે બ્રિટનની અંદર મતદાનની ઉંમર છે એ 18 વર્ષ હતી, આ ઘટાડીને 16 વર્ષ કરી છે. શું ભારતમાં આવું કંઈ થયેલું છે? તો હા, ચોક્કસ થયેલું છે. ભારતમાં આઝાદી સમયે મતદાનની ઉંમર કેટલી હતી? તો કે 21 વર્ષ હતી. આને ઘટાડીને 18 વર્ષ કરવામાં આવી હતી અને હાલની તારીખમાં પણ કેટલી છે? તો કે 18 વર્ષ છે મતદાન કરવાની ઉંમર. 21માંથી ઘટાડીને કેટલી કરવામાં આવી? 18. તે કયા બંધારણ સુધારાથી કરી? તો એ યાદ રાખજો, 61મો બંધારણ સુધારો હતો, બરાબર. ક્યારે થયો હતો? તો કે 1989માં. ઓકે, તો 1989માં એકચ્યુઅલમાં એ બંધારણીય સુધારો 1988માં કરવામાં આવેલો હતો, પણ એનો અમલ થયો હતો 1989માં. ઓકે, તો આપણે એવી જ રીતે યાદ રાખીએ છીએ 61મો બંધારણ સુધારો 1989. ઓકે, અને ઘણાએ bandharan કરી પણ લીધું હશે. ઓકે, જે લોકોએ તલાટીનો કોર્સ લીધો છે, આપણો bandharan ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયું છે. વિજ્ઞાન ટેકનોલોજી પણ કમ્પ્લીટ થવા ઉપર જ છે. હવે બે જ પીડીએફ બાકી છે, રસાયણ વિજ્ઞાન અને જીવ વિજ્ઞાનની, બરાબર. લેક્ચર ધીમે ધીમે આવતા રહેશે, પણ વિજ્ઞાન ટેકનોલોજીની પીડીએફ બધી અપલોડ થઈ ચૂકી છે. ખાલી બે બાકી છે, રસાયણ અને જીવ વિજ્ઞાનની. ઓકે, તો ધીમે ધીમે કરતા સબ્જેક્ટ પૂરા થવા જઈ રહ્યા છે, તો ધીમે ધીમે કરતા ભાવ પણ વધશે. હાલમાં જાહેર થયેલ રિપોર્ટ પ્રમાણે વિશ્વ ઇન્ટરનેટ સ્પીડ રેન્કિંગ એમાં ભારતનું સ્થાન કેટલામું છે? તો વિશ્વ ઇન્ટરનેટ સ્પીડ રેન્કિંગ એમાં ભારતનું સ્થાન 26મું છે. તો આન્સર આવશે 26. હાલમાં જ વિશ્વ ઇન્ટરનેટ સ્પીડ રેન્કિંગ છે, બરાબર, એમાં ભારતનું સ્થાન છે 26મું છે. ઓકે, એપ્રિલથી લઈ અને જૂન દરમિયાન છે ભારતમાં સરેરાશ ઇન્ટરનેટ સ્પીડ છે, બરાબર, 136.53 એમબીપીએસ હતી. ઓકે, અને એ હાલની અંદર છે, બરાબર, એટલી છે જૂન 2025ની સ્થિતિએ. ઓકે, બાકી છેલ્લા 3 વર્ષની અંદર ભારતની ઇન્ટરનેટ સ્પીડ રેન્કિંગની અંદર કેટલાનો ઉછાળો આવ્યો હતો? 93 પોઈન્ટ છે, બરાબર, એનો ઉછાળો આવેલો છે. ટૂંકમાં આપણે પહેલા બહુ પાછળ હતા, 100થી દૂર એક સ્થાન આવતું હતું આપણું, પણ હવે આપણું સ્થાન 26ની અંદર આવી ગયું છે. તો આ જે છે અત્યારે ભારતની સ્પીડ પણ યાદ રાખી લેજો, 136.53 Mbps. Okay, આ આંકડો પણ યાદ રાખવાનો છે. ઉપરાંત વાત કરું તો ચીનનું સ્થાન છે 8મું છે, એની 208 Mbps છે. યુએસએનું 13મું છે, એની 177 Mbps છે. દૂર નથી આપણે આવા બધા દેશોથી. ઓકે, 26મું સ્થાન ભારતનું છે, બરાબર. અને ભારત છે એ પ્રતિ વ્યક્તિ સૌથી વધુ મોબાઈલ ડેટા વપરાશમાં પહેલા સ્થાને છે. પ્રતિ વ્યક્તિ સૌથી વધારે કોઈ ડેટા વપરાશ કરતો હોય દેશમાં, બરાબર, તે ભારત છે. 32 જીબી પ્રતિ મહિનો આટલો ડેટા ભારત યુઝ કરે છે. ઓકે, એવરેજ આંકડો છે, એક વ્યક્તિ એક મહિનામાં 32 જીબી જેટલો ડેટા યુઝ કરે છે. ઓકે, સ્વાભાવિક છે કે જ્યારથી 5G આવ્યું ત્યારથી ઓનલાઈન સ્ટડી ને એ બધું પણ છે વધી ગયું છે. ઓકે, સો that's why છે મોટા ભાગના લોકો છે અત્યારે ઓનલાઈન સ્ટડી કરે છે તમારી જેમ. ઓકે, તો એમાં પણ ઇન્ટરનેટના માધ્યમથી સ્ટડી કરવું એટલે એમાં પણ ડેટા જોવાય. આ બધું 2025 સુધીમાં હાલની તારીખની દ્રષ્ટિએ વાત કરીએ તો ટોટલ 57% 5G tower છે એ કવર થઈ ચૂક્યા છે. ઓકે, નેશનલ બ્રોડબેન્ડ મિશન, આ મિશન અંતર્ગત 2030 સુધીમાં આપણે 100 Mbps સુધીનું બ્રોડબેન્ડ આપવાનો લક્ષ્યાંક છે. વર્લ્ડ બાયો પ્રોડક્ટ ડે આની ઉજવણી કઈ તારીખે થઈ? આ 7 જુલાઈએ ઉજવાય છે. ઓપ્શન સી જવાબ બનશે. હાલમાં જ વર્લ્ડ બાયો પ્રોડક્ટ ડેની ઉજવણી 7મી જુલાઈએ થયેલી હતી. 7 જુલાઈ 2025ના રોજ વર્લ્ડ બાયો પ્રોડક્ટ ડે ઉજવેલો છે. 2021ની અંદર છે આ દિવસની શરૂઆત થઈ છે. તો વર્લ્ડ બાયો ઇકોનોમી ફોરમ દ્વારા આ દિવસ ઉજવવામાં આવે છે. થીમ છે the bio E3 way. E3નો, bio E3નો મતલબ થાય છે, એમાં ત્રણ ઈ આવે છે. એકનો મતલબ ઇકોનોમી, બીજાનો એન્વાયરમેન્ટ અને ત્રીજાનો એમ્પ્લોયમેન્ટ. તો ઇકોનોમી, એન્વાયરમેન્ટ અને એમ્પ્લોયમેન્ટ, ઓકે, આ ત્રણ ઈ છે, બરાબર, એનાથી એને યાદ રાખવાના છે. 2030 સુધીમાં આપણું બાયો ઇકોનોમી છે બનવા માટેનો લક્ષ્યાંક શું છે? તો 2030 સુધીમાં આપણે 300 બિલિયન ડોલર છે એટલી બાયો ઇકોનોમી બનાવવાની છે. ક્લિયર? તો આટલા આપણા લક્ષ્યાંકો છે. હાલમાં જ મળી આવેલ પેથિયા દિબ્રુગરેન્સિસ આ શેની નવી પ્રજાતિ છે? આ એક માછલીની નવી પ્રજાતિ છે. પેથિયા દિબ્રુગારેન્સિસ છે એ માછલીની નવી પ્રજાતિ છે, આસામ રાજ્યમાંથી મળી આવેલ છે. આસામ રાજ્યમાંથી કઈ નદીમાંથી? તો કે બ્રહ્મપુત્ર નદીમાંથી આ માછલીની પ્રજાતિ મળેલી છે. ઓકે, તો આટલું યાદ રાખીશું. બાકી આસામની અંદર જ એઆઈ એન્કર હમણાં લોન્ચ થઈ છે, એનું નામ છે અંકિતા. ઓકે, આ શું છે? તો કે એઆઈ એન્કર છે. ઓકે, અને બીજી વાત કરીએ તો હમણાં જ ગુવાહાટી હાઈકોર્ટમાં નવા મુખ્ય ન્યાયાધીશ બન્યા છે, એ પણ આસામ સાથે સંબંધિત છે. આશુતોષ કુમાર તેના નવા મુખ્ય ન્યાયાધીશ બનેલા છે. ભારતનો સૌથી પહેલો એક્વાટેક પાર્ક એ પણ આસામની અંદર બનેલો છે, તો એ પણ આપણે યાદ રાખીશું. હાલમાં જ અંતરિક્ષમાં જનાર બીજા ભારતીય વ્યક્તિ કોણ બનેલું છે? તો અંતરિક્ષમાં જનારા બીજા ભારતીય વ્યક્તિ બન્યા છે, એમનું નામ છે શુભાંશુ શુક્લા. બધાને આ ન્યૂઝ ખબર જ છે, થોડીક ચર્ચાઓ કરી લઈએ એમના વિશે. તો શુભાંશુ શુક્લા છે અંતરિક્ષમાં જનારા બીજા અવકાશયાત્રી બન્યા છે. તમે એમ કહેશો સાહેબ કલ્પના ચાવલા પણ છે, સુનિતા વિલિયમ્સ એ પણ ભારતના જ છે ને? ના, એ ભારતના નથી, એ ભારતીય મૂળના છે, ભારતીય મૂળના છે, બરાબર. એમનો જન્મ અને એની જે નાગરિકતા હતી જે સમયે અવકાશમાં ગયેલા એ સમયે એની નાગરિકતા છે, બરાબર, એ ભારતની નથી. ઓકે, તો આ ધ્યાન રાખજો, આ એક અગત્યનો મુદ્દો છે. મોટા ભાગના એમ જ સમજે છે કે કલ્પના ચાવલા છે એ ભારતીય છે, પણ એ ભારતીય મૂળના છે. જ્યારે એ અવકાશમાં ગયા ત્યારે એમની પાસે અમેરિકાની નાગરિકતા હતી, બરાબર, આ ધ્યાન રાખજો. ઓકે, બાકી શુભાંશુ શુક્લા છે અંતરિક્ષમાં જનારા બીજા ભારતીય વ્યક્તિ બન્યા. એક્સિયોમ 4 મિશન હેઠળ છે એ અંતરિક્ષમાં ગયા હતા. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન છે ત્યાં એ ગયા છે. એમનો સમયગાળો ટોટલ વાત કરીએ તો 18 દિવસનો હતો. તમને એમ જ પૂછશે કેટલા દિવસ અંતરિક્ષમાં રહ્યા, 18 દિવસ. 25 જૂનથી લઈને 15 જુલાઈ સુધી એ ગયા. 15 જુલાઈએ છે, બરાબર, એ પાછા પૃથ્વી ઉપર પરત આવી ગયા, એ પણ આપણે યાદ રાખી લેશું. એ ભારતીય વાયુસેનાના ગ્રુપ કેપ્ટન હતા, બરાબર. અને સ્પેસક્રાફ્ટ, જે સ્પેસક્રાફ્ટથી ગયેલા ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં, એનું નામ હતું space X dragon crew. Okay, તો મિશનનું નામ પણ યાદ રાખશું, એક્સિયમ 4, જે સ્પેસક્રાફ્ટ છે એનું પણ નામ યાદ રાખશું. ક્લિયર? બાકી જે જે વ્યક્તિ ભારતના અંતરિક્ષમાં ગયા છે એમના નામ યાદ રાખી લઈએ. કલ્પના રાકેશ શર્મા સૌથી પહેલા છે, 1984માં અંતરિક્ષમાં ગયા હતા. સોયુઝ રશિયાનું રોકેટ છે એના મદદથી એ ગયા હતા. ઓકે, કલ્પના ચાવલા એની અમેરિકાની નાગરિકતા છે અને સુનિતા વિલિયમ્સની પણ અમેરિકાની નાગરિકતા છે. નાસાની મદદથી ગયા હતા. એ ભારતીય મૂળના છે, બરાબર, અને એમની પાસે નાગરિકતા હતી એ સમયે અમેરિકાની હતી, બરાબર. પણ એમનો આ લગભગ હરિયાણાના છે કલ્પના ચાવલા, ઓકે, હરિયાણા સાથે સંબંધિત છે. અને આ સુનિતા વિલિયમ્સ છે આપણા ગુજરાતની સાથે સંબંધિત છે. એમના પિતા છે ગુજરાતના છે, લગભગ મહેસાણા જિલ્લાના છે. ક્લિયર? તો એ બધું મેં તમને વિજ્ઞાન ટેકનોલોજીમાં કરાવેલું જ છે. અવકાશ યાત્રીઓ ઘણા બધા કરાવ્યા છે, એની અંદર ઘણી બધી માહિતીઓ પણ. શુભાંશુ શુક્લા બીજા ભારતીય વ્યક્તિ છે કે જે અંતરિક્ષમાં ગયા એક્સિયમ 4 મિશન, ઓકે, એના હેઠળ ગયા છે.
યુપીસી પિયર્સ પહેલ ચર્ચાનો વિષય બની, તેની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી છે? તો યુપીસી નહીં, યુએચસી પિયર્સ પહેલ આ એશિયન ડેવલપમેન્ટ બેંકે કરાવી છે. તો આન્સર આવશે ઓપ્શન સી. તો યુએચસી પિયર્સ પહેલ છે આ એશિયન ડેવલપમેન્ટ બેંક દ્વારા કરવામાં આવી છે. એનું પૂરું નામ છે Universal Health Coverage Practitioner Expert and Exchange for Resilience and Sustainability. આ એનું પૂરું નામ છે. 8 જુલાઈના રોજ શરૂ કરવામાં આવી છે. Inspire Asia Pacific Health Forum છે, એમ આ દરમિયાન આ યુએચસી પિયર પહેલ છે એ એડીબીએ શરૂ કરાવી છે. ઓકે, એશિયન ડેવલપમેન્ટ વિશે બે ક્વેશ્ચન આવડે તો તમે લખો, બરાબર? એક તો એની સ્થાપના, એક એનું હેડક્વાર્ટર. આવડે તો લખો, ન આવડે તો છોડી દો, વાંધો નહીં. મુખ્ય લક્ષ્ય છે, ઓકે, એનું શું છે આ પહેલનું? તો કે પિયર ટુ પિયર શિક્ષણ અને જ્ઞાન છે એનું આદાન પ્રદાન કરવું. આના મુખ્ય ઉદ્દેશો છે હેલ્થ ફાઇનાન્સમાં સુધારો કરવો, અંતરિયાળ દુર્ગમ વિસ્તારો છે ત્યાં સુધી સેવાઓ પહોંચાડવી અને સર્વિસ ડિલિવરીની અંદર સુધારો કરવો. આ એના મુખ્ય ઉદ્દેશો છે. ભારતમાં આ પહેલમાં ભારત સહિત ટોટલ 25થી વધારે વિકાસશીલ દેશો જોડાયા અને 9થી વધારે દેશોના આરોગ્ય મંત્રી પણ જોડાયા હતા. હરેલા ઉત્સવ ક્યારે ઉજવાયેલો, કયા રાજ્યમાં ઉજવાયેલો છે? ભારતમાં ઉત્તરાખંડ રાજ્યમાં ઉજવાયેલો છે. તો હાલમાં જ હરેલા ઉત્સવની ઉજવણી ઉત્તરાખંડ રાજ્યમાં થઈ છે. હરેલા શબ્દનો અર્થ શું થાય? તો કે હરિયાળો અથવા તો વૃદ્ધિનો દિવસ. ઓકે, જુલાઈ મહિનામાં આવે છે. 16થી 18 જુલાઈ દરમિયાન આ તહેવાર આ વખતે ઉજવાયેલો છે. ઓકે, અને આ તહેવાર મુખ્યત્વે ઉત્તરાખંડ રાજ્યમાં કુમાઉ પ્રદેશમાં ઉજવાય છે. બાકી ફૂલદેહી પણ ઉત્તરાખંડનો પ્રસિદ્ધ ફેસ્ટિવલ છે, ફૂલદેહી. ઓકે, એ પણ યાદ રાખજો, એ પણ ક્યાંનો છે? તો કે ઉત્તરાખંડનો ફેસ્ટિવલ છે. ઓકે, આ જે તહેવાર છે એ કેવા લોકો સાથે સંબંધિત છે? તો કે ખેડૂત સાથે સંબંધિત છે, એટલે કે કૃષિ સાથે સંબંધિત છે આ તહેવાર હરેલા ઉત્સવ. ઓકે, કૃષિ સાથે સંબંધિત છે, ખેતરમાં બીજ વાવીને આ તહેવાર ઉજવાય છે હરેલા દિવસ દરમિયાન. ચલો, એના પછી એક વાક્યના ક્વેશ્ચનો ફટાફટ જોઈ લઈએ. હાલમાં જ કયું આઈઆઈએમ છે એમણે શિક્ષણ ઇનોવેશન કેન્દ્ર જ્ઞાનોદય છે એનો શુભારંભ કરાવ્યો છે? તો જ્ઞાનોદય નામનું એક શિક્ષણ ઇનોવેશન કેન્દ્ર છે એનો શુભારંભ કરાવ્યો છે આઈઆઈએમ કોઝિકોડે. પુનિત ગોયલ હાલમાં જ કયા રાજ્યના નવા મુખ્ય સચિવ બન્યા છે? તો એ મણિપુર રાજ્યના નવા મુખ્ય સચિવ બનેલા છે. હાલમાં જ કઈ ભારતીય મહિલા હોકી ખેલાડી છે એમણે એક મેજિક સ્કિલ પુરસ્કાર મેળવ્યો છે? તો એમનું નામ છે દીપિકા. હોકીમાં એમણે આ પુરસ્કાર મેળવેલો છે. કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા એમણે ખેલો ભારત સંમેલનનું ઉદ્ઘાટન કર્યું છે. આ ખેલો ભારત સંમેલનનું ઉદ્ઘાટન ક્યાંથી કર્યું હતું? તો એ નવી દિલ્હી ખાતેથી કરેલું છે. પશુધન, મુરગી પાલન એને કૃષિનો દરજ્જો આપનારું ભારતનું સૌથી પહેલું રાજ્ય કયું બન્યું છે? તો પશુધન અને મુરગી પાલનને કૃષિનો દરજ્જો મહારાષ્ટ્ર આપનારું આ સૌથી પહેલું રાજ્ય બન્યું છે. ફર્સ્ટ જેણે મુરગી પાલન અને પશુધન છે એને કૃષિનો દરજ્જો દીધો છે.
ભારતની સ્વદેશી એર ડિફેન્સ સિસ્ટમ, એનું પરીક્ષણ કરવામાં આવેલું, એનું નામ શું છે? તો આકાશ પ્રાઇમ આપણી સ્વદેશી રીતે બનાવેલી એર ડિફેન્સ સિસ્ટમ છે. ઓકે, તો એનું પરીક્ષણ કરેલું છે. ઓપરેશન સિંદૂરમાં પણ યુઝ થયેલી છે. આંદ્રે રસેલે ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેર કરી, કયા દેશના ખેલાડી? વેસ્ટ ઇન્ડિઝના ખેલાડી છે. બ્રિટનની બાથ યુનિવર્સિટી દ્વારા કોને માનદ ડોક્ટરની ઉપાધિથી સન્માનિત કરવામાં આવેલ છે? સુનિલ મિત્તલને આ ઉપાધિ આપેલી છે. અને લાસ્ટ ક્વેશ્ચન, ભારતમાં સૌથી વધુ દુર્લભ સંકટગ્રસ્ત બિલાડી, જેનું નામ છે કેરાકલ, એ કયા રાજ્યમાં જોવા મળી હતી? આ મધ્યપ્રદેશ રાજ્યમાં હાલમાં જોવા મળી હતી. બસ, તો આ સાથે 20 જુલાઈનો વીડિયો સમાપ્ત કરીએ. મળીશું આવતીકાલે 21મી જુલાઈના વિડીયોમાં.